જગ્યાએ ઘણું ઘણું એવું બને છે કે મારે બીજાનું ના ઉદાહરણ દેવાય, પણ મારી જેવા ઘણા ધર્મના નામે લૂંટી જાય છે. લૂંટે છે કે નથી લૂંટતા? અને હું તો કહું, જો અમે લૂંટતા હોય તો અમારો બહિષ્કાર કરજો, માથું ના નમાવતા. ક્યાંય અમારામાં તમને છેતરપિંડી લાગતી હોય તો પચીસ જણા લઈને આવીને બંધ કરાવી દેવાની છૂટી. અને અમારું તો આ મંદિરની ચાવી આપીને તમને મૂકી જવાની તૈયારી એમ છે કે જો તમે દસ જણા ઊભા થઈ જાઓ ને એમ કહો કે આ મંદિર અમે કાલથી સંભાળી લઈશું, તો અમે જતા રહેવા તૈયાર છે. આ તો એક વાત કરું છું ભાઈ, જનરલ જવાબ છે. આ તમે એકલા ન સાંભળતા, બીજા લાખ જણા જોતા હશે. આ બધી આ એમનામ ન ગોઠવા સમજાય છે કે જેને નથી આવી એકાણું એને ઘરે બેઠા બેઠા જો અનુસરવું હોય તો અનુસરે, નકર જેમ જીવતા તેમ જીવો, મન કઈ વાંધો નહીં. હું તમારી અંદર રહેલા પરમાત્માને જગાડવાની કોશિશ કરું છું ભાઈ, કે જો મારી અંદર રહેલી કઈ આ દિવ્ય શક્તિ માધ્યમ બની અને આ જગત મને ઓળખતું હોય કોના નામથી, તો મારી જેવો જો સાધારણ માણસ રસ્તે રજળતો ભગવાનના માધ્યમથી આ પહોંચી શકે, તમે બધા પહોંચી શકો છો. પણ પ્રયાસ નથી કર્યો ભાઈ, તમે પ્રયાસ કર્યો જ નથી. તમે હંમેશા કોકના ઉપર નિર્ભર રહ્યા છો, કોના પગ ઝાલી લેવી કોના પગે લાગી લેવી, તમે સુખી થઈ જવી. એટલે આમાંથી તમને બહાર લાવવા મથું છું, કારણ કે મને કોઈ પરવા નથી. કાલ જગત મળીને બધા અમારો બહિષ્કાર કરે, અમને કાઢી મૂકે, મારે કોઈ સંસ્થા કોઈ સંપ્રદાય નથી થાપવાનું. મજા આવે, ભગવાનની મરજી હોય ત્યાં લગીને હાલવા દે, નકે જય ગોપાલ. અહીંયા અમે આઠાનાનું ઇન્વેસ્ટ અમે ન કર્યું, અને કાલ આ જગત આવીને પતરા કાઢીને લઈ જાય તો અમારા બાપાનું કઈ છે નહીં, લઈ જાઓ. ખુલ્લું જ બોલો જે કઈ ચમ બોલી કહું કે એક પુરાવો એવો લાવો કે કોઈ પણ એવું કહી દે કે બાપુ કે બાપુના હારે રેલા માણસો આખો એમનો જે કઈ અમારું વર્તુળ છે એ આખું દાદા નાનું આવ્યો બે પાંચ જણા કે સાત જણા, અમે તમારા ઘરે કોઈ કામ હેતુ આયા કે અવસર પ્રસંગમાં આયા અને કોઈ એવું કહી દે કે બાપુના પગમાં કવર મૂક્યું કે રોકડ રકમ મૂકી અને એ બાપુ એક બાપુના અનુયાયીએ લઈ લીધું, તેથી મારી ઝંડા જોડી લઈને આ જગતમાં નીકળી જઈશ ભાઈ. કે ક્યાંય આ મંદિરના આ આ કાર્યકર્તાઓ કાંઈના સેવકો ક્યાંય આ આ મંદિરના નામે ફાળો માગવા આવ્યા હોય તોય મને બતાવો.
આયા એટલે બીજા શું કરે છે એવું તમારે નક્કી કરવાનું, હું નહીં શીખવાડું. એટલા બધા મૂર્ખ નથી તો સમજાય ને કે મને એ નથી વિચારતી કે આજે તમારું, હવે બીજાને તો હું સમય આયે કહીશ, ઘણો સમય પડ્યો છે, મારે એ જ કરવાનું. સમજાય કે તમે આજ મનથી, હું જોઉં છું ઘણા બોલતા હોય કે મારું કામ થાય તો મેં દાદા પાંચ નાળિયેરનું તોરણ માન્યું છે, કાં તો કે મારા છોકરાને સારું રિઝલ્ટ આવે નાળિયેર વધેરીશ, આવું જ ક્યાં છે. હવે ભગવાન વર્ષોથી નાળિયેર ખાતો આવ્યો, સમજાય? અને મને તો આ આ જે દિવ્ય આત્મા છે ને એને તો મને એ જ કીધું કે મારે નાળિયેર નથી જોતું, જગતના દેવી દેવતા લેતા મને વિરોધ નથી, આપો ચડાવો, મને કોઈ વાંધો નહીં. પણ આ જે આવવા વાળા રહ્યા ને, હું એના ભાવનો ભૂખ્યો છું, નાળિયેરનો નહીં.